Hello guys, तो स्वागत है आप सभी का हमारे इस छोटे से व्लॉग में। तो गाइस बिना समय गवाते हुए हम इस व्लॉग को यहीं खत्म करते हैं। आशा है आपको ये व्लॉग पसंद आया होगा। तो ऐसे छोटे छोटे व्लॉग देखने के लिए मुझे फॉलो करें। और क्या बोलूं, व्लॉग में और कुछ बोलना पड़ता है क्या?
ઓકે, તો મિત્રો અમે જઈએ છીએ Surat અને જો ઘરે હતા ને ત્યારે બ્લોગ ચાલુ કરવાનો કાંઈ ટાઈમ મળ્યો નહીં, કેમ કે બસવાળાને લગભગ 5-7 ફોન આવી ગયા કે આવો તમારી જ વાટે બસ છે. એટલે જો હવે અહીંયા આગળ ઊભા છે, નહીંતર તો ગામમાં જવાનું. અત્યારે અમે આંબડીએ છીએ અને આંબડીથી બસ આવે છે, તો હમણાં થોડીક વારમાં જ બસ આવશે તો બસમાં બેસી જઈશું. અને જો કાંઈ બ્લોગ ચાલુ કરવાનો ટાઈમ નહોતો મળ્યો એટલે જો માથું વળાયું નથી હરખું, જેમ હવે એમ હાલતા થઈ ગયા, કેમ કે થોડુંક મોડું થઈ ગયું હતું. કાબા
હા, તો તું તૈયાર જ ન થા હટ, હાલ ઝટ તૈયાર થા તોય.
હા. અને જો અત્યારે માઇક કનેક્ટ નથી, કેમ કે ઉતાવળમાં માઇક કનેક્ટ નથી કર્યું, થોડીક વાર પછી કરશું અથવા તો પછી Surat ના જે વ્લોગ બનાવીને એમાં માઇક કનેક્ટ કરીને સરખા વ્લોગ બનાવીશું. અત્યારે તો એમણે આપણો વ્લોગ બનાવી. જો બસ આવી ગઈ, જો આવી ગઈ, હા આવી બસ.
આવી ગઈ બસ.
જો હાલો તો બસ આવી ગઈ છે, લાવો તો હાલો બસમાં બેસી જવી. જો બસ આવી ગઈ છે ને કેરની આપણે જ વાટે છે. ઓકે, તો મિત્રો ચાલો હવે બસમાં હોતે ને બેસી ગયા છીએ. અને અત્યારે તો જો બસ પૂરેપૂરી ખાલી છે, અમારા સિવાય કોઈ નથી. કા બધાને પેલા અમે જ બેઠા છીએ.
હા હો. મને તેમ કે આખી બસ ભરી છે.
ના ના, હવે આગળથી ભરાશે. અત્યારે જો બધાને પેલા અમે જ બેઠા છીએ અને આ છે અમારો સોફો. હવે અહીંયા હવે Surat સુધી હોવાનું. આપણે
હા,
કેમ થાય છે તમને ઉલટી ને એવું નહીં થાય ને?
એ તો નથી થતી.
હજી હાલો તો હજી તો થતી નથી, જે કાંઈ થશે એ તમને બધું જોવા મળશે.
ત્યાં ભેગી હું થાય?
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે જો આ બસ પૂરેપૂરી ખાલી છે, કોઈ છે નહીં. અને હમણાં થોડીક વારમાં છે ને બસ ભરાઈ જશે, તો ભરાઈ જશે ને ત્યારે તમને દેખાડીશ. અંધારું કેમ આવી ગયું? ઝાડવા આવી ગયા ને એટલે અંધારું આવી ગયું છે. મિત્રો હવે ટાઈમ થઈ ગયો છે 8:30નો અને જો હમણાં સોફામાં બેઠા છે કા હજી વાળું બાકી છે કે હોટલે ઊભી રાખે ને તો વાળું કેટલી કા?
હા હા, થોડોક નાસ્તો કરી લેવી.
હા અત્યારે જો પાણી બાણી પીવી છે ને હમણાં બેઠા છે. મજા આવે છે ને બડી? હે
મજા જ આવે ને, પૂછ્યા હું મજા આવે,
પૂછ્યા નથી મજા આવતી? હમણાં હોટલ ઊભી રાખે ને એટલે વાળું કરી લઈશું, પછી જ મજા આવશે ને.
પછી જ મજા જ આવે ને.
તારે
મારે નકરું પાણી પીવાનું.
ઠેક તો અત્યારે જ પાણી જ છે જો. તો અત્યારે પાણી પાણી પીવી છે, સોફામાં હમણાં બેઠા છે. હોટલની વાટે છે ક્યાંક ઊભી રાખે ને એટલે વાળું કરી લેવી. હાલો હોટલે ઊભી રાખે ને એટલે હોટલે જઈને મળવી. ચાલો ફાઇનલી એક હોટલ આવી ગઈ એટલે ત્યાં ઊભા રહી ગયા છે. પણ અમારા બા ની કહે છે અમને નથી ભૂખ લાગી. કામ નથી ભૂખ લાગી તમને?
ના ના,
સોડા. તો જો એ બે સોડા પીવે છે ને આપણે એક પફ લઈ લીધો હતો. બહુ ભૂખ તો નથી લાગી પણ થોડી થોડી લાગી હતી ને, કીધું મને એકને ભૂખ લાગી હતી, આને તો કઈ લાગી નથી, તને નથી લાગી ને? તો એ જો સોડા પીવે છે ને, હાલો હવે હું પફ ને એવું મતલબ નાસ્તો કરી લઉં ને. આ બાજુ જો અહીંયા આપણી બસ ઊભી છે મિત્રો. એક પફે કાંઈ થયું નહીં એટલે જો થોડાક પૌવા બટેટા હોતા લઈ લીધા. બા તમારે ખાવા છે પૌવા બટેટા? તમે કોણ લઈ આવ્યા છે? કોણ ના સોડા ડબલા જો. અને આપણે જો પૌવા બટેટા અને અહીંયા એક પફ ખાઈ ગયા. તો હાલો જલ્દીથી નાસ્તો કરી લેવી અને પછી આગળ તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો જુઓ અત્યારે વાગ્યા છે સવારના લગભગ 5:30. પણ આપણે ક્યારે બેઠા હતા? 6:30 કે 6, 6:30 બેઠા હતા ને અત્યારે જો 5:30 જેવું થયું છે ને અત્યારે Surat પૂગી ગયા છે ને અત્યારે જો મારા મહા આવી ગયા છે તેડવા. હવે જવી છે રૂમે કા મહા?
હમ.
તો જો હવે અહીંથી હવે હાલ્યા જવી છે રૂમે. તો હાલો રૂમે જઈને મળીશું. કેમ મોઢું અંતાડે છે? હાલો તો જુઓ રૂમે પૂગી ગયા અને આ બધાને અહીંયા હુતા હતા ને એ બધાને જગાડ્યા. જો એ કે મારે અત્યારમાં જે બ્લોગમાં આવવું જ નથી, એટલે આ બાજુ બાલ્કનીમાં વી ગયો. બાલ્કની જ કહેવાય ને આમાં, શહેરનું કાંઈ આપણને ખબર ન હોય, નહીંતર આપણે ગામડે હોય ને તો એમ કેવું હાલો ભાઈ ફળિયામાં આટા મારે છે, પણ અહીંયા બાલ્કની હોય, ફળિયા ફળિયા કઈ હોય નહીં.
હા, બાલ્કની છે.
તો એ દરવાજો ખોલી દો ને, અંધિયારું જોવું છે, અંધારું છે કેમ છે, ખોલી દો. જો અંધિયારું હવે થઈ ગયું છે અને હમણાં થોડીક વાર પછી Surat એક્સપ્લોર કરશું કા. ચાલો મિત્રો, તો Surat માં આપણી પહેલી સવાર થઈ ગઈ છે ને થોડું ખદિયાળું થયું ને એટલે કીધું આ જીવનને કીધું હાલ આપણે ધાબા ઉપર જવી અને ઉપરથી Surat ને જોઈવી. પણ અહીંયા તો છે ને જ્યાં સુધી નજર જાય ને, આપણે કેમ દરિયા કાંઠે જઈએ, જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી પાણી હોય, અહીંયા જ્યાં સુધી નજર જાય ને ત્યાં સુધી નકરી બિલ્ડિંગ જ છે.
હા.
આ બાજુ જો તમને બધાને દેખાડું, જો છે ને જ્યાં સુધી નજર જાય ને ત્યાં સુધી નકરી બિલ્ડિંગ જ તે.
હા, અહીંયા તો એવું જ હોય ને.
કાં જીવન એવું જ હોય ને.
હા.
તો ભાઈ Surat સિટી કઈ નાનું થોડું છે કાં?
હા.
અને હજે જો આ વાળ ને બધું એમ જેમ તેમ છે, હજે નાવાનું બાકી છે અમારે બેયને, હજે નાવાનું બાકી છે. પેલા કીધું આપણે ધાબા ઉપર જવી અગાસી ઉપર. ચાલો ને હવે Surat માં છે તો Surat ની ભાષા થોડીક બોલવી કા, અગાસી કે ને અહીંયા?
હા. હમ.
તો જો અગાસી ઉપર આવી ગયા છીએ અને હવે હમણાં નીચે જઈને નાઈન ફ્રેશ થઈને પછી Surat માં ફરશું, Surat ને એક્સપ્લોર કરશું કા, હારી હારી જગ્યાએ જઈશું.
હા.
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. સોરી મિત્રો, કન્ટિન્યુ નહીં, કેમ કે હવે આપણે 9 પછી નવો વ્લોગ ચાલુ કરીશું. આ વ્લોગને તો હવે પૂરો કરી દઈશું. અને હાલો ને હવે જો આગળ જે સિરાવાનું બાકી છે તો સિરાવાનું ને એવું બધું આવશે તો આ વ્લોગમાં આવશે. બાકી હવે મળશું નવા વ્લોગ સાથે, તો નવો વ્લોગ પણ જલ્દી આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને જો અગાસી ઉપરથી આપણો બ્લોગ કરી દીધો છે પૂરો, અને હમણાં થોડીક વાર પછી અગાસી ઉપરથી પાછો નવો બ્લોગ હોય તેને ચાલુ કરશું, પણ એ 9 પછી. હાલો તો હવે બાય બાય.
અમે જો વહેલા 5 વાગે Surat પહોંચી ગયા હતા અને પછી જો અહીં પહોંચ્યા ને પછી માસી અને મેં રાંધ્યું કા માસી? રાંધીને જો હવે શીરામાં બે ગયા છે બધાય. તો હાલો હવે શીરાવીને બહાર જઈ બજારે, ત્યારે મળશું.
એ બીજો બ્લોગ.
એવું.
કેમ કે આ બ્લોગ ઘણો લાંબો થઈ ગયો છે.
તો આ વ્લોગ હવે અહીંયા જ પૂરો કરી. તો આજના વ્લોગમાં એટલું જ. ફરી મળશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.